વાગરામાં પ્રદૂષણ સામે ખેડૂતોનો ફાટી નીકળેલો રોષ. સુપરફોર્મ કંપનીના કેમિકલયુક્ત પાણીથી ખેતી પાયમાલ, પરિવાર સાથે ગેટ પર ધરણા. વાગરા તાલુકાના કડોદરા ગામ નજીક આવેલી સુપરફોર્મ કંપની અગાઉની યુપીએલ બાર દ્વારા છોડવામાં આવતા કેમિકલયુક્ત પ્રદૂષિત પાણીથી ખેતીલાયક જમીન બંજર બની રહી હોવાના ગંભીર આક્ષેપો સાથે આજે પીડિત ખેડૂતોએ કંપનીના મુખ્ય ગેટ પર હલ્લાબોલ કરી ધરણા યોજ્યા. ખેડૂતોના જણાવ્યા મુજબ, ઉદ્યોગજન્ય પાણી ખેતરોમાં પહોંચતા ઊભો પાક બળી જાય છે, જેના કારણે વર્ષોથી તેમની રોજીરોટી પર સંકટ ઊભું થયું છે. પીડિત ખેડૂત રાયજીભાઈ ધીરમભાઈ પરમારે મીડિયા સમક્ષ વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે છેલ્લા ચારથી પાંચ વર્ષથી તેઓ ન્યાય માટે મામલતદારથી માંડી જિલ્લા વહીવટીતંત્ર, સીએમઓ અને પીએમઓ સુધી વારંવાર લેખિત રજૂઆતો કરી ચૂક્યા છે. જિલ્લા ફરિયાદ નિવારણ સમિતિમાં મુદ્દો ગાજ્યો હોવા છતાં આજદિન સુધી કોઈ નક્કર કાર્યવાહી ન થતાં અંતે કંટાળીને આજે ખેડૂતોએ પોતાના પરિવાર સાથે કંપનીના દ્વારે બેસી ન્યાયની માંગ કરી છે. નોંધનીય છે કે આ પ્રદૂષણ મામલે અગાઉ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કંપનીને નોટિસ અને માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવી હતી, છતાં ખેડૂતોનો આક્ષેપ છે કે નિયમોનું સતત ઉલ્લંઘન થઈ રહ્યું છે. ખેડૂતોના મતે આ કૃત્ય પર્યાવરણ સુરક્ષા અધિનિયમ તેમજ નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલ એનજીટી ના નિર્દેશોની ખુલ્લેઆમ અવજ્ઞા સમાન છે. સ્થાનિક ગ્રામજનોના સમર્થન સાથે ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક અસરથી પાક નુકસાનનું યોગ્ય વળતર નહીં અપાય અને જવાબદારો સામે કડક કાર્યવાહી નહીં થાય, તો ગાંધીચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન છેડવામાં આવશે.
આજ રોજ કડોદરા ગામમાં સુપરફોર્મ, જે પહેલાં યુપીએલ ટ્વેલ્વ કંપની હતી, એ આજે નામ બદલીને સુપરફોર્મ થયેલું છે. એ કંપની આજે અમે ગામના ખેડૂતને છેલ્લા પાંચ વર્ષથી પોતાનો પાક નિષ્ફળ જાય છે એના માટે અમે લડીએ છીએ. વારંવાર રજૂઆત કરી, વારંવાર ધરણા કર્યા, વારંવાર મિટિંગો કરી, છતાં પણ ઉપર સુધી રજૂઆત કરવા છતાં તમારું નિરાકરણ થઈ જશે એવો વારંવાર અમને સાંત્વના આપીને એક સંબંધોનો દુરુપયોગ કરીને આ કંપનીએ એક ખેડૂત સાથે છેતરપિંડી કરી છે. ઘણીવાર કહે છે કે ભાઈ અમારા ખેત અમારા કંપનીનું પાણી જ નથી નીકળતું, પણ આજે અમે વાસ્તવમાં પોતે જે સ્થળ ઉપર જોયું તો ખરેખર એ કંપનીનું પાણી બહાર નીકળેલું છે અને છેલ્લા ત્રણ દિવસથી આ લોકો પાણી બહાર કાઢે છે અને એનું પાણી ખેંચવાનો પ્રયત્ન કરે છે, પણ છેલ્લા પાંચ વર્ષથી આ ખેડૂતનો બિલકુલ પાક નિષ્ફળ જાય છે. ખેતી કરવા માટે એ ખેતર તૈયાર જ નથી થતું, કારણ કે પાણીનો સતત નિકાલ કરે છે અને ખેડૂતને વળતર આપવા માટે, એની નુકસાની આપવા માટે વારંવાર ખોટી ખોટી સાંત્વના આપે છે, પરંતુ આજ સુધી એ લોકોએ કોઈ પણ જાતનો ન્યાય નથી આપ્યો, કોઈ પણ જાતનો વાર્તાલાપ નથી કર્યો અને કોઈ પણ જાતની નુકસાની નથી આપી. એ ખેડૂતોને ખરેખર ગેરમાર્ગે દોરે છે. આજે આજે ગામના લોકોને આજે આ ખેડૂતને નુકસાન કર્યું, કાલે બીજા ખેડૂતને નુકસાન કરશે. એટલે વારંવાર કંપની કોઈ પણનું સાંભળવા માટે તૈયાર નથી અને વારંવાર ખેડૂતોને નુકસાન કરે છે.
કંપની મેનેજમેન્ટ
કંપની મેનેજમેન્ટ કોઈ સાંભળવા તૈયાર નથી. કંપની મેનેજમેન્ટ એવું કહે કે અમે ઉપર રજૂઆત કરી છે, પણ ઉપરવાળા કોઈ રજૂઆત કોઈ સાંભળવા માટે તૈયાર નથી.
અમારું પાણી નથી.
આજે આટલી બધી નુકસાની થઈ એવું કે અમારું પાણી જ નથી, પણ આજે એમના એમના જ એમ્પ્લોઈઝ લોકો, એમના જ કર્મચારી જ્યારે સ્થળ ઉપર જોઈને આવ્યા ત્યારે એમણે કબૂલ્યું કે આ ખરેખર અમારું જ ઈટીપીનું પાણી બહાર નીકળેલું છે અને ખેડૂતને ખરેખર નુકસાન થયેલું છે. એટલે હવે છેલ્લી ચેતવણી કે આ ખેડૂતને જો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસીશું અને હજુ પણ આગળ અમે આના કરતાં મોટા કાર્યક્રમ આપીશું અને ખેડૂતને માટે ન્યાય લઈને અમે રહીશું.
મારું નામ રાયજીભાઈ ધીરમભાઈ પરમાર, કડોદરા. હું સુપરફોર્મ કંપનીની પાછળ છેલ્લા પાંચ છ વર્ષથી મારા ખેતરને નુકસાન બાબત મેં હું ધરણા પર કેટલી વાર ધરણા પર બેઠેલો છે અને હું આજે પણ બેઠેલો છે અને મારા પરિવાર સાથે આજે હું કંપનીના ગેટ મેં બંધ કરેલા છે અને એના માટે ન્યાય માટે આજે સાહેબ ઉપર પણ મેં રજૂઆત કરેલી છે. સુપરફોર્મથી બોમ્બે જે ઓફિસ છે મેઇન, ત્યાં પણ રજૂઆત કરેલી છે, સીએમઓને પણ રજૂઆત કરેલી છે અને હાલની તારીખે બધા આ પાંચ વર્ષ સુધી મને કોઈ ન્યાય મળવા મળેલ નથી અને વારંવાર મેં રજૂઆત કરવા છતાં આજે પણ એને ખરો ખોટો મને જવાબ આપવામાં આવતો નથી. અને આજની તારીખે આજે તારીખ ઓગણીસ બારના રોજ આજે પણ મારા ખેતરમાં ચોમાસું નથી છતાં કંપનીએ એની દિવાલમાંથી પાણી નો નિકાલ કરેલો છે અને મારા ખેતરમાં પાણી હાલમાં પણ છે. કંપનીના જે અહીંના જે કર્મચારી અને સિક્યુરિટી પણ આવીને જોઈ પણ ગયેલા છે, એમને પણ જોયું છે અને એનો વિડીયો મેં બનાવેલો છે. સાહેબે પણ એના ફોટા લીધેલા છે. જ્યાં સુધી મારો નિકાલ નહીં આવે ત્યાં સુધી હું મારા આ દરવાજા હું બંધ રાખીશ અને હું ગેટ પર બેસી ને મને આજે મારા પરિવારને જે થવાની હોય તે થાય, મને હું એનો જે જવાબ મેળવીને જ રહીશ ત્યાં સુધી હું આ ધરણા પર બેસવાનો છે.